Ahmedabad ના Gujarat University વિસ્તારમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. ખાણીપીણી બજાર હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસને સાથે રાખીને કરાઈ રહ્યું છે ડિમોલિશન. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે લારીઓ હટાવવા આપી હતી સૂચના. ખાણીપીણી બજાર હટાવવાની કામગીરી શરૂ કરાતા વિવાદ થયો છે. ખાણીપીણી બજાર હટાવવામાં આવી રહ્યું છે. ડિમોલિશનની કામગીરી હાથ ધરાતા પોલીસને સાથે રાખીને કરવામાં આવી કામગીરી.
Gujarat University ખાતે જે ખાણીપીણી બજાર છે તેને હટાવવાની કામગીરી હાલ યુનિવર્સિટી, એએમસીનો સ્ટાફ અને પોલીસ વિભાગ અહીં કરી રહી છે. હાલ દ્રશ્યો આપ જોયો છે કે જે લગભગ ચાલીસથી પિસ્તાલીસ જેટલી જે લારીઓ છે તેમને હટાવવાની અહીં કામગીરી કરી રહી છે. સાથે જ આ જે રોડ છે એ ગુજરાત યુનિવર્સિટીની પ્રિમાઇસીસમાં આવતો હોવાના કારણે એએમસીની જે ટીમ છે તે અહીં મદદ માટે પહોંચી છે. જો કે જે લારીઓના જે વેપારીઓ છે તેમનું કહેવું છે કે તેમને કોઈ પણ નોટિસ પાઠવવામાં નથી આવી અને તેમ છતાં અહીંથી જે દબાણ છે તે દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ આ જે મેટર છે એ ગુજરાત હાઈકોર્ટમાં પણ હજી પેન્ડિંગ છે, પરંતુ અગાઉ ગુજરાત યુનિવર્સિટીએ માત્ર સોળ જે ડિસેમ્બર છે ત્યાં સુધીમાં લારીઓ હટાવી લેવા માટેની નોટિસ સૂચના પાઠવી હતી, પરંતુ તે પ્રકારની જે કામગીરી છે એ ન થતાં અહીંથી જે લારીઓ છે તે ન હટતા હવે જે યુનિવર્સિટીનો જે સ્ટાફ છે, સાથે જ પોલીસનો જે કાફલો છે અને એએમસીની જે ટીમ છે એ અહીં કામગીરી કરવા માટે પહોંચી છે અને હાલ જે લારીઓ છે તેમને દૂર કરવા માટેની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ Kalak.